તમે
તો હાલ અમારા યુટ્યુબ ફેમિલી કેમ છો? આયો તમે બધા મજામાં છો? મિત્રો, આપણે આવ્યા છે અત્યારે અમરેલી અને લાઠી રોડ ઉપર અને ગણપતિ બાપા આપણે લેવાના છે. ગણપતિ બાપાની મૂર્તિ અત્યારે લેવાની છે, તો અત્યારે આવ્યા છે, આપણે જોઈએ અને કેવી લાગે એ પ્રમાણે આપણે લઈશું. તો તમે વિડીયોમાં બની રહેજો, વિડીયો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયો કન્ટિન્યુ કરી. ચાલો, ઓકે, આ બાજુ ચાલ, તો એ બાજુ જાય, બીજું તો આ બાજુ ફરતી પર ગણપતિ બાપા મૂર્તિ છે, બધો જોઈ લીધો.
ત્યાંથી શરૂ કરવી. હમ
કે તો છે ભાઈ, મને અહીંથી સ્ટાર્ટ કરી કા ત્યાંથી આગળ જવું, આગળ જવું છે.
આગળથી શરૂ કરવી.
વાહ, ગણપતિ બાપાની મૂર્તિ મસ્ત હોય બધી. આ મૂર્તિ બહુ મોટી એલા. હા, તો તો ખટારો લઈને આવવું પડે કે ટ્રેક્ટર લઈને આવવું પડે તો મેળ આવે.
લઈ જાવી છે આપણે. હા,
હાલે પૂછી લો, જા અંદર. હાલ સંપર્ક કાઢીને જવું છે ડેકોરેશન તો.
આનું શું છે ભાઈ?
વાહ, હે વડીલ, શું છે મૂર્તિનું?
આનું
હા
વાળી લેવી જોવો ને, તમે પસંદ કરો પછી હું આવું.
હા, પહેલે પસંદ કરાવે તું પેલા
તમારે કી પસંદ પડે ઓલી જોવો.
પેલા જોઈ લે બધી કમ્પ્લીટ, પછી હારી લાગે લઈ લે આપણે.
આ ચોરી કસરે રે કાળી આવો મૂર્તિઓ કરે રે પસંદ નહીં વિષય.
હે,
હા
તો જો મિત્રો, અત્યારે હું અંદર બેવા છે અને મૂર્તિને બધું જોઈ છે. આવી પસંદ તને?
હા ભાઈ, આનું શું છે ભાઈ?
આનું શું છે ભાઈ વડીલ?
અઢારસો એકાવન છે.
આઠસો અઢારસો એકાવન.
અઢારસો એકાવન. કાંઈ સસ્તું બધું થાય એવું કરું,
હું લેવું બોલો ને તમે.
બરોબર રેડી છે ને?
જોવી હાલો હમણાં, જોવી હાલો હમણાં, કેવી નક્કી કરી દે.
હા, પેલા ફોટો પાડીને મોકલ.
ફોટો પાડીને મોકલી દો.
આગળ જરીક આગળ પ્રોસેસ કરવી પડે ને તો એ લોકોને પસંદ આવતી મેળા.
પહેલો ફોટો.
હલો, હા કોણ બોલે? ઠીક, હાલ તમને ફોટો નાખું જોવો. હા
આ મૂર્તિ બહુ મોંઘી છે કા? બહુ મોટી મૂર્તિ.
અઢાર હજાર.
અઢાર હજાર, અઢાર હજાર. મોટું ટ્રેક્ટર લઈને આવવું પડે તો મેળ આવે.
હા મન હા અમે કલર હા કલર હા કલર ઓછો છે આમાં, કલર નથી, કલરમાં નથી. મોટી છે અહીંયા. આમાંથી આ બધું આ મોટી જોવો તો
ચાલો તો હવે આપણે બીજી દુકાને, કે અહીંયા બરોબર સેટિંગ આવ્યું નથી, ભાવતાલમાં મેળ આવ્યો નથી, તો જાય છે આપણે ઓલી બીજી દુકાન જાય છે.
બીજી દુકાન ચેક કરી. હાલો અમે
તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
મંગલ મૂર્તિ ના ઘાટ જોરદાર છે અહીંયા.
તો મોટી મોટી દુકાનો છે બધી.
મંગલ મૂર્તિ પેલા મોટી જ લઈ લો, મંગલ મૂર્તિ તો મળી જાય. મંગલ મૂર્તિ
મંગલ મૂર્તિ લેવાની.
અરે બસ બધું અહીંયા છે, તમને ઠેઠ લગીને દુકાનો છે, કોક દુકાનો છે, કોક દુકાનો છે તમ તાર મંગલ છે.
ચાલો તો આ બીજી દુકાન આપણે આવી ગયા છે અહીંયા અત્યારે.
હા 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 આજ ને બોલાવો તો શેઠ ક્યાં ગયા આના માલિક?
હાલો તો હા
આનું છે ભાઈ
પચીસો એકાવન વાળો છે.
પચીસો એકાવન ભાઈ,
પચીસો એકાવન.
પછી આગળ પડી એકવીસો એકાવન છે. પછી અઢારસો એકાવન વાળી છે.
અઢારસો એકાવન.
હા આજ ને આ જોવો તો આ મૂર્તિ એ તું જોતો ખરી, પૈસા નું થઈ જાય. એ તું પૈસા ની કરીમાં પૈસા નું થઈ જાય. તું એટલે મૂર્તિ જોઈ લે, તું ગમે છે કઈ આમાં.
પેલા મૂર્તિ જોઈ લ્યો, ફરતી કરો એટલે ખબર પડે.
હા
હા,
મૂર્તિ જોઈ લ્યો તમે, પૈસા નું થઈ જાય પછી.
બાકીનું વહીવટ પછી કરશું.
કંચન મને ફોન દે, કંચન મને ફોન દે.
મને કાંઈ દીધે તમારી વાત કરું. આ નહીં, આ એક તો હારા જ છે.
નહીં.
હા
તો આ બાજુ બધી મોટી છે કેમ?
હમ આમાંથી આ જોઈ, આ મૂર્તિ જોવો તો
એ તો બહુ બહુ મોટી છે. હા, બુકિંગ કરેલા એમ ને? છાપાવાળા બુકિંગ મારેલા છે બધા, અગાઉ બુકિંગ થઈ ગયું.
અમારા બુકિંગ બધા બાકી છે ને, એમ કે જૂના મૂડા છે બધા બાકી છે.
હા હા,
કઈ? આ આ આ આનું છે ભાઈ
પચીસો એકાવન વાળા.
પચીસો એકાવન. આ ગમે હે? પચીસો એકાવન. હાલો, એ તો હમણાં જોઈને કેવી તમને. આ નકર બીજી જોઈ જોવી હજી. બીજી આ છે.
યાર શું છે એનું?
આનું છે વડીલ પંદરસો, બાવીસો એકાવન,
બધા એકાવન રાખે હે પાછળ
બાવીસો એકાવન.
સુકન. હા હા, બરોબર છે.
અરે તમે જોવો તો ખરી, ભાવ તો થઈ જાય હમણાં. તમે ખાલી મૂર્તિ જોઈ લો બધું પેલા.
હમ
આ કે આ આજ ને
એ આપણે મૂર્તિ લઈ લઈ, કેમ કે મૂર્તિમાં કલર પસંદ કરવામાં થોડીક વાર લાગે છે, એટલે ફટાફટ મૂર્તિ લઈ લઈએ આપણે.
મૂર્તિ હોય જોવો તો, મંગલ મૂર્તિ જોવો તો આમાં તમે.
Video Call કરીને આપણે મૂર્તિ પસંદ કરાવવાની છે, તો મૂર્તિ ફટાફટ લઈ લઈએ અત્યારે આપણે.
આનું છે ભાઈ, એની કરતા આનો કલર સારો છે. કલર આનો સારો છે, એનો નથી એવું બધું. આમાં મસ્ત કલર છે. ક્યાં રાખવી છે? લાવ ફોટો મોકલો આનો.
આ કા રાખી આવડે કે ફોટો મોકલો ઈ રે
હા,
હા,
તે મોકલ્યો ઈ ફોટો.
છેલ્લા મોકલો ઈ ને,
હા.
એ વાંધો ને દઈ દો. હાલો,
ઓકે ઓકે, થઈ ગયું ને? હજી જોઈ લે ભાઈ, હજી એકવાર.
ક્યાં ગામ લઈ આવ્યું?
જવું છે છે તો ભલે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર
શેટા ભલે લઈ જાય. પિસ્તાલીસ કિલોમીટર અહીંથી, પિસ્તાલીસ કિલોમીટર ખજૂરી વડિયા પાસે.
ક્યાં ગામ?
વડિયા પાસે ત્યાંથી આવ્યા.
છોકરાઓનું છે ભાઈ, અમારું આમાં કાંઈ નથી. નાના છોકરાઓ છે ને.
જય ગણપતિ. રેડી? હવે આને બાંધી દો. હાલો, આ મૂર્તિને
ઓકે, રેડી. હાલો, પેક કરી દો. હાલો હાલો, રેડી. ઓકે, આપણે જે આ આ મૂર્તિ ઓકે કરી છે, પસંદ કરી છે, તો હમણાં થોડીક વાર ખમીને આપણે લઈ જાય.
ઓલી સોળસો એકાવન રાખીને બાંધી દીધી. રેડી?
આમ આગળ જાવ ને?
હા,
હાલ તો આગળ જઈ આવી, પછી લઈ આવી. હાલો, પાછા આવી હમણાં.
એ વાંધો ના. હાલો.
અમે બે આવવાના. રેડી? ઓકે. હા હા, ખૂબ યાદ જ રહી જવાનું છું, ભૂલાય નહીં, યાદ રહી. તો મિત્રો, આપણે ગણપતિ બાપા તો લઈ લીધા, પણ એની સામગ્રી જે આપણે શણગાર જે આ તે વસ્તુ, ઘણી બધી વસ્તુ છે, તો આપણે લેવાની જે બાકી છે, અડધી વસ્તુ પણ લેવાની બાકી છે. તો આપણે જો અત્યારે ફરી પાછા સિટી તરફ જાય છે અમરેલીની અંદર, તો ત્યાં જઈને વસ્તુ આપણે દુકાને જઈને આપણે વસ્તુ લેવું બધી, જે શણગાર છે, ઘણું બધી બીજી આઈટમ, બીજી શણગાર જે કાંઈ જે વસ્તુ છે આપણે લેવાનું બાકી છે, તો પાછા લેવાના જ છે. અને એ આ બધું લઈ ફરી પાછા આપણે ગણપતિ બાપા પીડા છે ત્યાં આપણે આવશું અને ત્યાંથી ફરી પાછા આપણે ઘરે જવાના છે. તો ચાલો, હવે આપણે જઈએ છીએ ત્યાં સિટીમાં જઈ લઈ અને ફરી પાછા આપણે ગણપતિ બાપા લેવા હારું પાછું આ જગ્યાએ આવવું પડશે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. ઓકે, તો મિત્રો, આપણે એને અત્યારે ગણપતિ બાપાની મૂર્તિ લઈને આપણે ઘરે આવી આવ્યા, બરોબર ને? જો ઘરે તો કમ્પ્લીટ રીતે આવી આવ્યા, પણ રસ્તામાં વરસાદ હતો ને થોડીક તકલીફ પડે એવું હતું. અમને એમ થયું કે ગણપતિ બાપાની મૂર્તિમાં એને ઓગળી જાય, પણ વાંધો ન આવ્યો, વરસાદ બંધ થઈ ગયો, એવું બધું છે, બરોબર છે. અને આ બધું જો શેરી બેરી સાફ કરીને કમ્પ્લીટ કરીને આ છે રાકેશ, હાય હેલો કે છે, રાકેશ છે, રાકેશ રાઠોડ, બરોબર છે. અને જો કમ્પ્લીટ રીતે હમણાં તમને બતાવું તો અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ મૂકેલી છે અને ત્યાં જ આપણે રૂમની અંદર મૂકી દીધી છે. અને સાઈડમાં છે આપણે આ મંડપ બનાવેલો છે, હજી શણગારવાનું બાકી છે. બાકી આમ તો મંડપ કમ્પ્લીટ થઈ ગયું, પણ શણગારવાનું બાકી છે, બરોબર છે. તો તમે વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો, આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.